નમસ્કાર મિત્રો, sanjay ahir છું. દોસ્તો, ઘણા સમયથી જામનગરની અંદર એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે, જેમાં રિલાયન્સ રિફાઇનરીના પરિમલ નથવાણી દ્વારા આ ષડયંત્ર થઈ રહ્યું હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અમે જે પહેલી તારીખે રિપોર્ટિંગ કર્યું ત્યારબાદ જે ડમ્પિંગ રિલાયન્સ કંપની કરી રહી છે એ સદંતર હવે નષ્ટ કરવા જઈ રહી છે, તે પુરાવાનો નાશ કરવા જઈ રહી છે. અને ત્યાં જે ડમ્પિંગ થયું જેનાથી લોકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ જાગી, એ ષડયંત્રનો જ્યારે અમે પર્દાફાશ કર્યો, એ ષડયંત્રનો અમે જ્યારે ખુલાસો કર્યો, ત્યારે હવે રિલાયન્સ કંપની જે છે એ જો હું તમને જે ડ્રોનથી શૂટ દેખાડી રહ્યું છું રહ્યો છું તેમાં અમુક બાચકાઓ અલગ કરી રહ્યા છે. એની અંદર શું છે, એની અંદર કઈ પ્રકારનું વસ્તુ છે જે જામનગરના ભવિષ્યને અંધકારમાં ફેરવવા ફેરવવા એ લોકો જઈ રહ્યા હતા, એ બહુ મોટો સવાલ છે. જામનગરની અંદર છેલ્લા દોઢથી બે વર્ષથી અલગ અલગ જગ્યાએ આ પ્રકારનું ઝેરી જે દ્રવ્ય છે એ ફેંકવામાં આવી રહ્યું છે. સનાતન સત્ય સમાચારે માંગ કરી કે આ જે ડમ્પિંગ થઈ રહ્યું છે એના એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, આ જે કોન્ટ્રાક્ટર અને રિલાયન્સ કંપની ઉપર કાયદેસરની એફઆઈઆર કરવામાં આવે. આ બધી સનાતન સત્ય સમાચારે માંગણી કરી છે. એ સમયમાં આ જુઓ, જે ડમ્પિંગ કરવામાં આવી રહ્યું છે ત્યાં ડમ્પિંગ તો હવે બંધ થયું, પણ પુરાવાના નાશ કરવા માટે એ લોકો ત્યાં બધું જ કચરો જે છે એ એ અંદર દબાવી રહ્યા છે, ઉપર માટી નાખી રહ્યા છે, અમુક વસ્તુઓ જે છે એ બાચકાઓમાં અલગ કરી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે આ ષડયંત્રની અંદર કોણ કોણ સામેલ છે? કારણ કે આ ષડયંત્રનો પર્દાફાશ જ્યારે સનાતન સત્ય સમાચારે કર્યો તો અત્યાર સુધી ન તો જામનગરના સાંસદ સભ્ય આ વિષય પર કંઈ વાત કરી, ન તો જામનગરના મેયર આ વિષય પર વાત કરી, જામનગરનું કોર્પોરેશન પણ ચૂપ્પી સાધીને બેઠું છે. અમે જામનગરના મ્યુનિસિપલ કોર્પોરેશનને આ વસ્તુ લેખિતમાં આપી છે, અમે જામનગરના કલેક્ટરને આ વસ્તુ લેખિતમાં આપી છે, અમે જામનગરના એસપીને આ વસ્તુ લેખિતમાં આપી છે અને અમે નકલ રવાના તમામ તમામ જગ્યાએ કરી છે જે આની અંદર જવાબદારીમાં આવે. આ ષડયંત્ર છે એ એ કઈ રીતના આપણને આપણે કહી શકીએ કે આ ષડયંત્ર છે? આ ષડયંત્ર છે એટલા માટે આપણે કહી કહી શકીએ કહી રહ્યા છીએ, કારણ કે બાબત એ છે કે રિલાયન્સ રિફાઇનરી એવડી મોટી કંપની છે કે જો એ કચરો આ આ કચરો નષ્ટ કરવા ધારે તો એના માટે કોઈ મોટી વાત નથી, આ કચરો એ આરામથી નષ્ટ કરી શકે એમ છે. તેમ છતાં એ લોકો આ ડમ્પિંગ જામનગરની અંદર કરી રહ્યા છે અને જે જામનગરની અંદર ડમ્પિંગ કરી રહ્યા છે એ કઈ રીતે કરી રહ્યા છે એ હું તમને ખાસ જણાવું કે આ લોકો કોઈ લોકોની પર્સનલ જગ્યા હોય ત્યાં નક્કી કરે પચાસ હજાર, લાખ, બે લાખ, પાંચ લાખ રૂપિયા આપીને જામનગરની અંદર કચરો લાવવામાં આવી રહ્યો છે. આ કચરો નથી, આ જામનગરને આવતા સમયમાં ભયંકર માંદગીમાં અને રોગચાળામાં ધકેલવાનો એક પ્રયાસ છે. આ એક બહુ મોટું ષડયંત્ર છે. આ એટલા માટે મને જે જામનગરના સ્ટન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરા પૂછી રહ્યા હતા કે જામનગરમાં રોગચાળામાં કંપની જામનગરને રોગચાળામાં નાખે તો કંપનીને શું ફાયદો થાય? કંપનીને એ ફાયદો થાય કે જામનગરના લોકોને યા જામનગરથી દૂર કરવા માંગે છે, જામનગરના લોકોને એટલો ત્રાસ આપવા માંગે છે કે જામનગરના લોકો અહીંથી ભાગી જાય, એટલે એને તૈયાર માળખું જે છે કોર્પોરેશનનું, જે છેલ્લા પંચોતેર વર્ષથી જામનગરની જનતાના ખૂન પસીનાથી, ખર્ચથી, એના ટેક્સથી ઊભું કરેલું જે કોર્પોરેશન છે, એ કોર્પોરેશનનો તદ્દન ઉપયોગ એ પોતાની કંપનીના એમ્પ્લોય માટે કરી શકે, એ કંપની માટે કરી શકે, એના માટેનું આ જે કંપની છે એ ષડયંત્ર કરી રહી છે. આ સામે જ દેખાય છે. આમાં કોઈ મોટી વાર્તાઓ છે નહીં કે સ્ટન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયરને આ વસ્તુ સમજાઈ ન શકે, કે જામનગરના સાંસદ પૂનમબેન માડમને આ ષડયંત્ર સમજાઈ ન શકે. આ ષડયંત્રની અંદર કોણ કોણ સામેલ છે એ પણ કાયદેસરની આની આની અંદર જો કાર્યવાહી કરવામાં આવે તો ખ્યાલ પડે કે આની અંદર કોણ કોણ સામેલ છે. કારણ કે કોઈ પણ માણસના ગળે ઉતરે એવી વાત નથી કે માંસ મટનની જે દુર્ગંધ મારતો કચરો જે છે એ આટલા વર્ષોથી જામનગરની અંદર ફેંકવાનું કારણ શું, આની અંદર શું છે, આની તપાસ થવી જોઈએ. આ જે વિસ્તાર છે જે અત્યારે એને એ જે સબૂત નાશ કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે એને તાત્કાલિક સીલ કરવો જોઈએ. આની અંદર શું કઈ પ્રકારનો કચરો નાખી નાખવામાં આવી રહ્યો હતો એના પર કાયદેસરની બધી જાંચ થવી જોઈએ અને આના પર સરકારે ખૂબ જ, કારણ કે આ આ આવી રીતે કચરાના હિસાબે કેટલા શહેરોની અંદર રોગચાળો ફાટી નીકળ્યો છે આપણે જ્યારે ભૂતકાળમાં જોઈએ ત્યારે ખ્યાલ પડે. એટલે જામનગરના ભવિષ્યનો સવાલ છે, જામનગરના બાળકોનો સવાલ છે. બાકી આ જ નેતાઓ જે જામનગરના મેયર હોય, જામનગરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આ એ નેતાઓ છે જામનગરના લોકોએ જેને મત આપીને જીતાડ્યા છે. જામનગરનું ભવિષ્ય જ્યારે ભયંકર રોગોમાં જઈ રહ્યું છે, જ્યારે આવું ડમ્પિંગ કરેલા કચરાથી આવું લાખો લોકોને નુકસાન થવાનું છે, ત્યારે આ નેતાઓને તમારી જરાય ચિંતા નથી એ સાબિત થાય છે. અમારી માંગણી છે કે ત્યાંના સ્થાનિક લોકો છે એનું સ્વાસ્થ્ય માટે ફટાફટ ત્યાં ટીમ મોકલવામાં આવે અને ત્યાં કઈ પ્રકારનો રોગ તે લોકોમાં અત્યારે આવી ચૂક્યો છે એની પ્રોપર જાંચ કરવામાં આવે. જેટલા લોકોનું સ્વાસ્થ્ય ખરાબ થયું એને તાત્કાલિક ટ્રીટમેન્ટ આપવામાં આવે, એને હેલ્પ કરવામાં આવે. અમારી માંગણી છે કે આના આ જે ડમ્પિંગ કરેલો કચરો અત્યારે સગે વગે કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે એ સગે વગે ન થાય અને ત્યાં એ સીલ કરી દેવામાં આવે, એને કોડન કરી દેવામાં આવે, એની એફએસએલ રિપોર્ટ કઢાવવામાં આવે અને રિલાયન્સ અને રિલાયન્સના કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે, એના પર એફઆઈઆર કરવામાં આવે. આ અમારી માંગણી છે. અને સાથે સાથે અમારી બીજી માંગણી એ છે આ માંગણી તો અમે લેખિતમાં આપી દીધી છે દસ તારીખે. તો બીજી માંગણી અમારી એ છે કે jamnagarના સાંસદ સભ્ય આના પર પત્રકાર પરિષદ કરે, jamnagarના મેયર આના પર પત્રકાર પરિષદ કરે, jamnagarના સ્ટન્ડિંગ કમિટીના ચેરમેન આ વિષય પર પત્રકાર પરિષદ કરે અને jamnagarના કમિશનર આ વિષય પર ગંભીરતાથી લઈ અને કામ કરે, jamnagarના એસપી આના પર ગંભીરતાથી લઈ કામ કરે, jamnagarના કલેક્ટર આ વિષયને ગંભીરતાથી લઈ કામ કરે. કંપની આ આ ષડયંત્રના ભાગરૂપે આ કરી રહી છે તે સામે દેખાઈ રહ્યું છે. આમાં કોઈ પણ પ્રકારની કાંઈ એવી વસ્તુ નથી કે આપણને ખ્યાલ ન પડે. એટલે તાત્કાલિકના ધોરણે આ બધી વસ્તુ થવી જોઈએ. આ jamnagarના જીવન અને મરણનો સવાલ છે, આ jamnagarના લોકોનો સ્વાસ્થ્યનો સવાલ છે. આ કાયદેસર માનવને માનવ હત્યામાં પરિવર્તિત કરી આ માનવ હત્યાનો પ્રયાસ કરેલો છે, એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ અમારી માંગણી છે. જય સનાતન, જય હિન્દ.